નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં આદિવાસી દિવસની રંગારંગ કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી. ફતેપુરા નગર સહિત સમગ્ર તાલુકામાં આદિવાસી દિવસની રંગારંગ કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા રાજસ્થાન, મધ્યપ્રદેશ રાજ્યને જોડતો જિલ્લો હોવાના કારણે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં લોકો આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે માનગઢ આવતા હોય છે. માનગઢ જવા માટે ફતેપુરા તાલુકામાંથી પસાર થવું પડતું હોય છે, ત્યારે મોટી સંખ્યામાં પોતાના વાહનો સાથે માનગઢ જતા લોકો જોવા મળ્યા હતા. ફતેપુરા જાગૃતિ કન્યા વિદ્યાલયની સામે વિશાળ મેદાનમાં જાહેર સભા યોજવામાં આવી હતી. ફતેપુરા તાલુકામાં વિવિધ જગ્યાઓથી પોતાના વાહનો મારફતે દેશી ઢોલના અને ડીજેના સાથે રેલી યોજવામાં આવી હતી. સમગ્ર નગરમાં જય જોહાર, જય આદિવાસીના નારા સાથે રેલી યોજવામાં આવી હતી. ફતેપુરા તાલુકો માનગઢ નજીક હોવાના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના વાહનો લઈને માનગઢ જતા જોવા મળ્યા હતા. આદિવાસી પરંપરા ડ્રેસ, હાથમાં તીર, કામઠા, ભાલા, પાળિયા, તલવાર જેવા હથિયારો સાથે મોટી સંખ્યામાં લોકો માનગઢ જતા પણ જોવા મળ્યા હતા. ફતેપુરા જાગૃતિ કન્યા શાળાના સામે મેદાનમાં યોજાયેલી જાહેર સભામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ પ્રવચન તથા આદિવાસી લોકનૃત્ય પણ કરતા લોકો જોવા મળ્યા હતા. દિવસ દરમિયાન પોતાના વાહનો પર જય આદિવાસી ભીલ પ્રદેશની પતાકાઓ લહેરાવીને જતા જોવા મળ્યા હતા. ત્યારે આખો દિવસ દરમિયાન જય જોહાર, જય આદિવાસીના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફતેપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે એમ ખાટ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Starindiatvnews, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.